નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. શનિ દેવની ચાલમાં થશે બદલાવ, આ ત્રણ રાશિઓની પલટાઈ શકે છે કિસ્મત, કરિયરમાં તરક્કી સાથે ખૂબ થશે ધનલાભ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો શનિદેવના નક્ષત્રમાં પરિવર્તન તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી આવક અને ધનલાભના સ્થાનમાં ભ્રમણ કરી રહ્યા છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી દૈનિક આવક વધી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમને અચાનક આર્થિક લાભ થવાની શક્યતાઓ પણ રહેશે. સાથે જ વ્યાપારીઓ માટે પણ સમય સારો રહેશે. તેમજ શનિદેવના પ્રભાવને કારણે તમારા વ્યવસાયમાં દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ જોવા મળશે. જો કે આ સમયગાળા દરમિયાન તમને રોકાણથી ફાયદો થશે, સાથે જ તમારી આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો શનિદેવના નક્ષત્રમાં પરિવર્તન વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારી કુંડળીના કર્મ ઘર પર શનિદેવ ગોચર કરી રહ્યા છે. તેથી આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોનો પ્રભાવ વધશે. નોકરી કરતા લોકોને તેમની કુશળતાના આધારે લાભ મળશે. તે જ સમયે વ્યાપારીઓ સારો નફો કરી શકે છે, તેમજ બેરોજગાર લોકોને નવી નોકરીની તકો મળી શકે છે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. ઉપરાંત જેઓ નોકરી કરતા હોય તેમને તેમના જુનિયર અને વરિષ્ઠોનો સહયોગ મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા પિતા સાથે તમારા સંબંધો મજબૂત રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો શનિદેવના નક્ષત્રમાં પરિવર્તન તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી ઉર્ધ ગૃહમાં ગોચર કરી રહ્યા છે. આ ઉપરાંત શનિદેવે તમારી ગોચર કુંડળીમાં શશ રાજયોગ પણ બનાવ્યો છે. તેથી આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે, તમારું વ્યક્તિત્વ પણ સુધરશે. તે જ સમયે આ સમય રોકાણ માટે ખૂબ જ સારો છે. આ સમયગાળા દરમિયાન રોકાણ કરેલ નાણાં તમને ભવિષ્યમાં મોટો નાણાકીય લાભ લાવી શકે છે. તેમજ વિવાહિત લોકોનું લગ્ન જીવન આ સમયે શાનદાર રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે, જ્યારે અપરિણીત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.